આજ તો બાપા કામમાં કેટલું મોડું થઈ ગયું છે ને લોટ ચડાય છે નહીં ડબરામાં, મારે શું કરવું હવે? હાલો ફટાફટ કોકને અહીંયા પૂછતી આવું હોય ને તો ઉસીનો થોડો ઘણો લઈ આવું. મરો મરો, આ ભમરારી ક્યાં હામે ભટકી રે? આખને કે કે હે તમારે આ છે, ઓલું છે, થોડુંક જોતો તો. આની મને ખબર જ છે. અટાણ હવાર હવારમાં જ ભટકી રહી. એ લક્ષ્મીમાં, એ લક્ષ્મીમાં, આમ જોતા તમને કહું. એ સરા, એક જોતા ખરી આમ હામું. નહીં હક દિયા, નહીં હક દિયા, જોવું જ પડશે આમ હવે. એ સરા, જવાબ કેમ નથી દેતા હે? સાંભળતા નથી, બોડા થઈ ગયા? અરે હું આવી બધી ભીડમાં હતા તો વળી કંઈ ભૂલી ગયા તા? હું પાછા મળી ગયા? મેં કીધું લક્ષ્મીમાં આ બાજુ જ આવતા લાગે તા, તમે પાછા મળી ગયા. અરે બાપા, મારે છે ને આજ કામનો પાર નથી, છેલ્લી કામનો પાર નથી. આજે છે ને મારે ગુણીઓ જમાડવી છે, નવરાત્રી હાલે છે ને, તો મેં કીધું એના જેવું તા પોઈન કીમાય નહીં. તો મેં કીધું આજ ગુણીઓ બધી આપણે આજુબાજુમાં છોકરીઓ છે ને બધે એને કહી આવું. તે મેં કીધું એ માતાજી આવે ઘરે તો સારું રહે. એવું છે તે સર, સકલી તો આટો દેવા ગઈ છે તે પછી કેમ બધું એકલા એકલા કરી લેહો? અમારી વડી વહુ છે તે લે કામની જબરી પડી. હા, બધુંય કરી લે હે. બધું કરે બિચારા, એવી તે દીની ઉહેડે સરી બધે બધું એ ઝારા ને ઝાપટા ને બધું જ્યાંથી ને ત્યાંથી ડૂસા કાઢે ને ગમસણનું કહેતી હતી કે મમ્મી કે આપણે આના કે ગોદડા કરી નાખીએ કે મને કે સિલાઈ થોડા જાજી ફાવે છે તો કે હું તમને ઓલા રજાયું કરી દઉં કે. એવી ત્યાં હોશિયાર છે મારી વડી વહુ. સકલીને આટો દેવા જવાની આવી હતી, મેં કીધું ભલે ને જાય, આ સેત મારે કઈ ઉપાધિ નથી. ઓલી માને એની સરી સકલી વહી જ જાય, ઓલી આવે ને એટલે પોતે અહીં રહે જ નહીં. એવો એ ખાર કરે મારી વડી વહુનો, પણ હવે કેવું કીને. આ બિસાડી બધું કામ ઉહેડે આવે ને ત્યાંથી જાય ને ત્યાં સુધી સરી. પણ તો એ સકલીને ના પોહાય કોઈ, એટલે કોઈ માણસ ના પોહાય. સર, આ કેટલી જમાડવી છે ગુણી? નવ થાય તો સારું, નીથી વધુ થાય તો કંઈ ઉપાધિ નથી, ભલે ને વધુ જમી જાય તો કંઈ ઉપાધિ નમરે, પણ ઓછામાં ઓછી નવ તા જમાડવી જ છે નવ દુર્ગાઓ. ચૈતર મહિનો હાલે ને આ નોરતા હાલે ને તેમ થાય જમાડી દો. હા, તે મને કહેજો, હું થોડા જાજી મદદ કરાવવા આવીશ. સર, અમારે થોડોક બાજરાનો લોટ જોતો, બે લોટલા કરવા છે નહીં. આજ ઘંટી ઓલે કચરા કાકાની બંધ છે. તે મેં કીધું હોય ને તો થોડોક લોટ જોતો તો. હા, લઈ જાજે. એ તો આવજે, બીજું હું તે અમારા વડીને જરીક ફેર પડે કામમાં. અને કંઈ બિસાડીને જાજો હુચકો ત્યાં પડે નહીં, નવું હું હોય કંઈ વસ્તુ જડે નહીં ઘરમાંથી. એ તું આવજે ને લોટ અત્યારે લઈ જા. અને હું જરીક છોકરીઓને કહેતી આવું, તું મેનાવરને કહેજે ને લોટ દે. હા, તે હારું, તો તમે જાતા હો તો કી આવો, જાવ તો હું લોટ ઘરે બે રોટલા કરીને પછી પાછી વળતા આવી ત્યાં અમારે ચિંટુ ને પપ્પાને ઈ ખાઈ લઈએ ને બાકી હું તો પછી ત્યાં ગોણીએ તમે જમાડશે ત્યાં થોડા જાજુ હું ત્યાં ઝાપટી લઈ ને કામમાં થોડીક મદદ કરાવી. બીજું તો હવે શું કરવું? હા, હા, વાંધો નહીં, વાંધો નહીં, જા તે મેના વહુ દેહી લોટ. વાટકો કરીને લઈ આવી થાળી જેવું.
ના ના, મેં કીધું હજી તો કોકને પૂછું, કોઈને ઘરે લોટ છે, આ તે આ તમે ભટકી રહ્યા. મેં કીધું હવે હું વાઈટ ખોલી લેતી જાય, પછી પાછો બળતે ફેર દઈ જાય, બીજું હું. તે જા જા ને સીધલી હવે જાઓ, મારે મોડું થાય કુબી. રેજંતી બેન, એ રેજંતી બેન, શું કરો છો? જરીક આમ આવો તો બારે, હું આવી છું. લક્ષ્મી. બોલો ને માસી, શું કામ હતું? તાર મમ્મી નથી? ના માસી, એ છે ને શેઢો વાઢવા ગયા છે ગાય માટે. હા તો છે ને હું છે ને જમવાનું કહેવા આવી છું અત્યારે 11, 11:30 વાગે નાહી ધોઈ અને બે બીનું પૂગી આવવાનું છે. તાર મમ્મીને કહી દેજે એમ કે મમ્મી અમને બે બીનું ને એમ કે ગોયણી કરી ગયા છે માસીને, અત્યારે જવાનું છે એમ કઈ નાહી ધોઈ. હો ને, બાકીનું આવવાનું છે બે બીનું. હા માસી, એમ પૂગી જાઉં. માસી, હું મારી બેનપણીઓને લેતી આવું હે? ચંપા, સેજલ, ઓલિવિયા. એ બધી લેતી આવજે અને હું આજે એમ બેકને કહી લઉં, એને હું કહી બધીને. હો, બધીને આવવાનું છે, મેદાનમાં જમાડવાનું છે. હા માસી, હા, અમે આવી જાઉં હો. ગોગી બેન, એ ગોગી બેન. લ્યો, આવો આવો લક્ષ્મી માસી, આવો આવો. સોરી, તારી ત્રણેય છોકરીઓને આવવા દેવાનું છે જમવા આજે અમારા ઘરે 11, 11:30 વાગે નવરા ધોરાઈને પગાર દઈ દઈએ. ઘરે તો રઘુ કહેવાનું છે, ઘડીક વાર બેહાડીને પછી અહીં મેદાનમાં જમાડવાની છે. હો ને, ભૂલા વગર. એ હા હા, પૂગ્યા છે. તે હું ગણી જમાડવી લાગે, નવરાત્રી હાલે છે તી, નોરતા હાલે છે તી. ત્યાં આવીશો ને કા? હા, રહીતા છો નોરતા નવે નવ દી મારે રહેવા જ પડે. ચૈતર મહિનાના ઓલા નોરતા, નોરતા બહુ ફળ મળે એમ કહેતા હોય. ને તું નહીં નવરાત હોય તો અહીંયા આવજે, એમાં કંઈ વાંધો નહીં. ના ના સર, મને જરાય વેત નથી, મારે આ બધું બીજા કામ ઘણાય છે એટલે હમણાં જ્યાં છોકરાઓને વેકેશન પડ્યું ને છોકરાઓને મામાને ઘરે જાઉં કે ઠેલા ભરવા, આ તે થોડા જજે કપડાં બધા સ્કૂલના ધોઈને પ્રેસ કરીને બધું મૂકી દઉં, કરી લઉં. પછી એમ કે કંઈ ઉપાધિ નમરી ને. હા, તો કંઈ વાંધો નહીં, તો છોકરીઓને આવવા દેજે. ઓહો, સોલે ખીર મૂકીને આવી હતી ને મીનાઓને યાદ હે કે નહીં હોય, બરી એ જાહે. હાલો હાલો, ફટાફટ દોડીને જાઓ. મીનાઓને બિચારાને પાછી ખબર ના પડે, ફટાફટ જવું પડશે. સકલી હોત તો ઉપાધિ નથી, પણ આને બિચારીને ખબર ના રહે ને. મીના, આ છોકરીઓને કંઈ જોતું હોય તો આપો આપો. મમ્મી, એને છે ને ખીર આપી, બટેટાનું શાક આપ્યું, એકેય ખાતી નથી, થોડું થોડું ખાય છે ચકલિયું, કંઈ જાજુ ખાતી નથી. લાવ મેના, હું પૂરીઓની ટ્રાય કરું, છોકરીઓને બધાને દઉં જઈ બબે પૂરીઓ શું કરે, બધાને થાળીમાં સેતા ખરી, પણ તો એ આપણે આટો મારવો જોઈએ. હાચી વાત છે, એકેય લેતી નથી, હું ઘૂમરો મારી આવી. મમ્મી, જોઉં તો કેવી બધી નાની નાની ઢીંગલીઓ જમે છે કા, કેવો હરખ થાય જમાડવાનો. દીકરીઓ જમે એટલે તો આપણે એમ થાય કે વાહ વાહ, દિલ ખુશ ખુશહાલ થઈ જાય મમ્મી. બટા, એ તો આપણે દીકરીઓમાં જો મંગોળી એક છે, બાકી તો લુખી ફૂઈ છે, એક એક છે ને પાછી હવે તારે ઘેરે નમરે, તમારે ઘેરે અને આપણા સકલાને ઘરે નમરે, બેન ઘેરે એક એક દીકરો હતી, હવે પછી દીકરીઓની કમી છે.
એ ઓલી છોકરી કા રડે છે?
માસી એમ કે મારી મમ્મી પાસે જાવ, મમ્મી પાસે જાવ એમ કે છે.
હા, મારી દીકરીની રાતે બે બટકા ભરી લ્યો, પછી મમ્મી પાસે જવાની. જો આખી પાવડર દઈ, સીપિયા દઈ, રૂમાલ દઈ, સાંદલા દઈ, સુડિયું દઈ, બધું દેવાની છે મારી દીકરીઓને. રબડિયા દઈ માથામાં નાખવાના એને તમે નાખજો ને રમજો, મેકઅપ દઈ હું ને.
માસી, મને ઓલી બાજુ પડ્યું ને ઈ આપજો ને, એ મસ્તીનો પાવડર છે ઈ. એને ઓલો રૂમાલ છે ને દુધિયા કલરનો, ઈ આપજો મને. સાંડલા ને બધું ઈ મને બહુ ગમે એ માસી, ઈ મને દેવાનું છે તમારે.
અરે મારી દીકરીઓ, છોકરી બિચારી હવે ભોળી દી ગગી, બધેમાં એક જ હેરખું છે મારી, ખાલી રૂમાલમાં કલર ફેરશે, બાકી બધેમાં હેરખું જ નાખ્યું છે હો, કઈ એમાં ફેરફાર નથી. ઈ લઈ લેજ મારી દીકરી તું. સરે કેટલી ગુણ્યું થયું? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 થઈ ગયું. તે ઓલો તો છોકરો નથી, 8 થી તો ગુણ્યું થા. એટલે એ ભમરી, આ તાર બાજુવાળો છોકરો કોનો છે?
માસી, એ છોકરો નથી, છોકરી છે. અમાન્ય વેકેશન કરવા આવી છે, મારી ફઈની છોકરી છે.
ઠીક, તો તા વાંધો નહીં. મેં કીધું તો 8 જ થયું એમ. અટાણ છોકરી બધી વેકેશનમાં મામાને ઘરે ને મોહીને ઘરે ને વહી જાય ને તે હોય નહીં ઘરે, નકર તો તાણ વગરની આપણે લત પાડામાં છે બધી છોકરી. સકલી વહુને કહ્યું બે દી રોકાઈ જાવ, ગુણી ને બુણી જમાડી લે હું, પછી પછી જાજો તમે. તો કે ના, હવે મારે કામ છે, મારે રામનવમી કરવા જાવું ને આમ કરવાનું આમ કરવાનું, પોતાની ભાભી ભેગી રહે ને મજા કરશી. ભલે રે, બીજું હું હવે કંઈ કહેવાય નહીં આપણા થટાણા વહુને બાપા. હા, એથી ઠાવકીને હેરમાં છે તો અહીં ગામડે આવી વેકેશન કરવાનું કંઈ એવું ના હોય કે હાલો મારે મારા બાપાને ઘરે જવું છે. એ તો બિસાડી અહીંયા આવીને બધું અહીં કામ મોહેડે છે. ભલે આવડે ના આવડે એ તો હવે શીખતી જાય છે, નકર બિસાડી જીમમાં જાતી, કોઈ દી આમ કરીને આમ હરી ઉપાડેલ નથી.
માસી, હવે ખૂટતું નથી આ.
ઓલે ખૂટતું નથી લાગતું કહેવાય ને કે કંઈ વાંધો નહીં, ભલે પડ્યું રહીએ બિસાડી છે તો કંઈ નહીં, સાવે રહેશે, ભાવતું નથી તોય ખાય છે કે એક ધરાર ખવડાવીએ તો એ કંઈ કંઈ વાંધો નહીં ગોપી, ના ખૂટે તો રહેવા દો મારી દીકરી, જાજુ ના ખવાય, ભાવે એટલું ખવાય મારી દીકરી, ના ભાવતું હોય તો કંઈ વાંધો નહીં, રહેવા દે હો મારી. હાલો છોકરીઓ પછી બધી અહીંથી લેતી જાજો હો, ચૂડીઓ ને ચાંદલા ને પાવડર ને બધું એક એક લેતું જવાનું છે બધીઓને.
માસી, જમવાની બહુ મજા આવી, બહુ મજા આવી. ખીર કે દૂધ પાક શું છે આ? બહુ મસ્તીનું છે હો, બહુ મસ્તી. મને બટેટાની સાથે એવું ભાવે, એવું ભાવે, પૂરીયું ના ભાવે મને માસી.
આ તાકતની કારિયાન છોકરી ત્યાં બોલકી ની પડી, એવી બોલકી એવી બોલકી, કોક તાર હગું તને ઝાપટી દે હે, કારણનું થઈ જાય, એટલું ના બોલાય. જતા ખરી પટપટ પટપટ ચાલુ જ એક જ આ વાલી લાગે, આપણે એમ થાય કે આમ પકડી લઈએ, કેવી વાલી લાગે છે. પછી માં એવા એવા ધ્રુપારા મોલમાં લઈ લઈને કપડાં પહેરાવે રે. છોકરી કેવી રૂપારી લાગે છે ને, એવી રીતે તૈયાર કરીને મોકલે હો. હા, એની માં બહુ શોખીન છે બધું પાવડર ને લિપસ્ટિક ને લાલી ને, એ છોકરીના હાથમાં કોઈ નપાસ ના આવી ખાય હો મેના, એવી એની માં શોખીન છે. એ તો હોય જ ને મમ્મી, છોકરીઓને તો ના કરે એટલું ઓછું, એટલા નખરા હોય.